અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હિસ્ટ્રી શીટર મુશીરની હવેલી પર બુલડોઝર ચાલ્યું. અહેમદાબાદમાં સતત ત્રીજા દિવસે માથાભારે તત્વોની ગેરકાયદે મિલકતોને જમીનદોસ્ત કરવામાં આવી રહી છે. જુહાપુરા અને સરખેજ વિસ્તારના હિસ્ટ્રી શીટર છાપ ધરાવતા મોહમ્મદ મુશીરની ગેરકાયદે મિલકતો પર તવાઈ બોલાવવામાં આવી. ફતેવાડી કેનાલ પાસે આવેલ ઇસ્માઇલ પેલેસ, જે મુશીર હવેલી તરીકે જાણીતી હતી, તેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. મુશીર અને તેની ટોળકી સામે નોંધાયેલા ગુનાઓનું બહુ લાંબુ લિસ્ટ છે. કાર શીખતી સગીરાએ પિતા પુત્રને અડફેટે લેતા પુત્રનું મોત. અહેમદાબાદના કુબેરનગરમાં પંદર વર્ષીય સગીરાએ કારથી રોડ ઉપર ઉભેલ પિતા પુત્રને અડફેટે લેતા પુત્રનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ મામલે જી ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસ કરતા સગીરા કાર શીખતી હોવાથી બ્રેકના બદલે એક્સિલેટર દબાઈ જતા અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસે સગીરા અને તેને કાર ચલાવવા આપનાર સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ હાથ ધરાઈ છે. ચોસઠ વર્ષ પછી ગુજરાતમાં પાછી ફરશે કોંગ્રેસ. ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છેલ્લે વર્ષ ઓગણીસો ને એકસઠમાં ભાવનગરમાં મળ્યા પછી ચોસઠ વર્ષ પછી ગુજરાત કોંગ્રેસના યજમાન પદે રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલે મળવાનું છે. આઠ એપ્રિલે શાહીબાગમાં સરદાર સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક અને નવ એપ્રિલે રિવરફ્રન્ટ ખાતે અધિવેશન યોજાશે. વિદેશી યુનિવર્સિટીઓ માટે પ્રાંતિજમાં બે હજાર એકરમાં education gift zone. Gujarat International Finance Tech GIFT City project અંતર્ગત gandhinagar પાસે અદ્યતન સિટીનું નિર્માણ કરવામાં આવેલ છે, જેમાં દેશ વિદેશની મલ્ટીનેશનલ કંપનીઓ આવી રહી છે. ગિફ્ટ સિટીમાં વિદેશી યુનિવર્સિટીઓ પણ કાર્યરત થયેલ છે, ત્યારે યુનિવર્સિટીઓને યોગ્ય પ્રમાણમાં જગ્યા મળી રહે તે હેતુસર સરકાર સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પાસે બે હજાર તેર એકર જમીન પર નવી ગિફ્ટ સિટી સ્થાપશે. આ જગ્યા પર ગુજરાતમાં વધુ એક સ્થળે ગિફ્ટ સિટીનું નિર્માણ થશે. બાર દિવસ કોર્ટ પરિસર સાફ કરવાની સજા કરી. હાઈકોર્ટના એક કેસમાં બીએસસી થયેલા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા અસીલ ઓનલાઈન સુનાવણીમાં અશોભનીય રીતે જોડાયા હતા. વારંવાર ટકોર કરવા છતાં પથારીમાં ગંજી પહેરીને સૂતા સૂતા અને ટોયલેટમાં બેઠા બેઠા સુનાવણી જોડાતા જસ્ટિસ મોક્ષા ઠક્કરે અસીલની હરકતો બદલ બે લાખનો દંડ અને હાઈકોર્ટનું સમગ્ર પરિસર બાર દિવસ સુધી સાફ કરવાની સજા ફટકારી છે. દંડની રકમમાંથી પચાસ હજાર અસીલે પાલડીના શિશુગૃહમાં જમા કરાવવાનો પણ આદેશ છે. હાઈકોર્ટનું પરિસર સાફ કર્યું કે નહીં તેના સુપરવિઝન માટે પણ ઓફિસરને નિમણૂક કરી છે.
જમવા પર એક એપ્રિલથી પાંચને બદલે અઢાર ટકા જીએસટી લાગશે. જે હોટલ રૂપિયા સાત હજાર પાંચસોથી વધુ રૂમ ચાર્જ વસૂલ કરતી હોય અને સાથે સાથે જમવાની સર્વિસ પણ પૂરી પાડતી હોય તેણે હવે પાંચ ટકાને બદલે અઢાર ટકાના દરે જીએસટી ભરવાનો રહેશે. માત્ર જમવાનું પીરસતી હોટલો માટે જીએસટીનો દર પાંચ ટકા જ રહેશે. જીએસટીમાં વધારાનો આ નિર્ણય એક એપ્રિલથી જ અમલમાં આવી જશે. વિશ્વ જળ દિવસ નિમિત્તે ખાસ સંદેશ. વિશ્વ જળ દિવસ બાવીસ માર્ચે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી ઓગણીસો ને ત્રાણુંથી શરૂ થઈ હતી. આ દિવસનો મુખ્ય હેતુ વિશ્વભરમાં જળ સંરક્ષણ માટે જાગૃતિ ફેલાવવાનો છે. માનવ જીવન માટે હવા, પાણી અને ખોરાક અનિવાર્ય છે. પાણી વગર જીવન શક્ય નથી, તેથી જળ સંરક્ષણ આપણી પ્રાથમિક જવાબદારી છે. પાણીનો દુરુપયોગ અટકાવવો એ સામૂહિક ફરજ છે. હીરામણી સ્કૂલનો દિવાન બલ્લુભાઈ કપમાં શાનદાર વિજય. સરદાર પટેલ સ્ટેડિયમ, ahmedabad ખાતે યોજાયેલી Diwan Ballubhai Cup Under Nineteen Multi Day International ટુર્નામેન્ટમાં હીરામણી સ્કૂલે શાનદાર પ્રદર્શન કર્યું છે. શારદા મંદિર વિનય મંદિર સામેની મેચમાં હીરામણી સ્કૂલે પ્રથમ ઇનિંગ્સના આધારે વિજય મેળવી ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. હેલ્પ્સ ફાઉન્ડેશનની અનોખી પહેલ. હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા ahmedabadમાં એક નવતર પહેલ શરૂ કરવામાં આવી છે. ફાઉન્ડેશન યુવા સ્વયંસેવકોની એક ટીમ તૈયાર કરી રહ્યું છે. આ યુવાનો સમાજ પ્રત્યે પોતાની જવાબદારી સમજે અને સેવા કાર્યમાં સક્રિય યોગદાન આપે તે હેતુથી આ પહેલ શરૂ કરવામાં આવી છે. ઊંચા વળતરની ખાતરી આપી ત્રણ પોઈન્ટ છત્રીસ કરોડની છેતરપિંડી. ahmedabadના સનાથલ વિસ્તારમાં રહેતા પાસઠ વર્ષીય વ્યક્તિને વોટ્સએપ ગ્રુપમાં એડ કરી આઈપીઓમાં રોકાણની સામે ઊંચા વળતરની ખાતરી આપી વિશ્વાસમાં લઈને ઓનલાઈન છેતરપિંડી કરતા ગઠિયાઓએ એક મહિનામાં ત્રણ પોઈન્ટ છત્રીસ કરોડ જેટલી માતબર રકમનું રોકાણ કરાવી મોબાઈલ એપ્લિકેશનમાં અનેક ગણો નફો દર્શાવ્યો હતો. જે નફો અને રોકાણ વિડ્રો કરવાની પ્રોસેસના ભાગરૂપે વીસ ટકા ટેક્સની માંગણી કરતા સિનિયર સિટીઝનને છેતરપિંડી થયાની જાણ થઈ હતી.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.